નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ગુજરાત સરકારની મોટી જાહેરાત, બેંકને લઈને મોટા સમાચાર, રાશનકાર્ડના આઠ ફાયદા, તો વર્ષ બે હજાર પચીસમાં મફત ઘર યોજના, આજથી રિચાર્જ સસ્તા, નવા પ્લાન જાહેર, દૂધના ભાવની અંદર ઘટાડો, નવી જાહેરાત મુજબ બે લાખ રૂપિયાની સહાય મળશે, તો મહિલાઓને છેલ્લી તક, ફેબ્રુઆરીથી ડ્રાઇવિંગ લાયસન્સનો નવો નિયમ, તો આજે સોનાનો રેકોર્ડ બ્રેક ભાવ અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવી પહેલા ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સો યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે સૌથી પહેલા તમને આ ખિસ્સુ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, આજથી મોબાઈલ રિચાર્જ છે એ સસ્તા થઈ ગયા છે. ટ્રાઈના નવા નિયમો મુજબ મોબાઈલ ડેટા વગરના રિચાર્જ પ્લાન છે એ આજે જાહેર કરવામાં આવ્યા છે, જે અંતર્ગત જીઓ, એરટેલ અને વીઆઈના નવા સસ્તા રિચાર્જ પ્લાન છે એ આજે જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, અહીંયા તમને બે રિચાર્જ પ્લાનની માહિતી જણાવી દઉં તો જેની અંદર જીઓ દ્વારા ચારસો ને અઠ્ઠાવન રૂપિયાનો એક પ્લાન જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર ચોર્યાસી દિવસની વેલિડિટી છે. તમામ નેટવર્ક ઉપર તમે અનલિમિટેડ કોલિંગ કરી શકશો અને હજાર એસએમએસ છે એ પણ તમને ફ્રી આપવામાં આવશે. એની અંદર મોબાઈલ ડેટા આવશે નહીં. અને મિત્રો, તમને જણાવી દઉં કે એરટેલ દ્વારા પણ પાંચસો ને નવ રૂપિયાનો એક રિચાર્જ પ્લાન છે એ જાહેર કરવામાં આવ્યો છે. એમાં પણ ચોર્યાસી દિવસની વેલિડિટી છે, અનલિમિટેડ કોલિંગ છે અને નવસો એસએમએસ તમને ફ્રીમાં આપવામાં આવશે. તો મિત્રો, ટ્રાય દ્વારા નવા નિયમો જાહેર કરવામાં આવ્યા હતા, એ અંતર્ગત મોબાઈલ ડેટા વગરના રિચાર્જ પ્લાન છે એ જાહેર કરવામાં આવ્યા છે. તમારે મોબાઈલ ડેટાની જરૂર નથી, તો હવે તમે સસ્તાવાળા રિચાર્જ પ્લાન છે એ કરાવી શકશો. તમે જે સિમ કાર્ડ વાપરો છો એના નવા રિચાર્જ પ્લાન લોન્ચ કરવામાં આવ્યા છે, એ જાણી અને તમે રિચાર્જ છે એ આગામી દિવસોની અંદર કરાવી શકશો. તો મોબાઈલ રિચાર્જને લઈને સૌથી મોટા સમાચાર. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાતથી હવે જે વ્યક્તિ પ્રયાગરાજ એટલે કે મહાકુંભ મેળાની અંદર જવા માંગે છે એમના માટે છે કામના સમાચાર. ગુજરાત ટુરિઝમ અને એસટી વિભાગ દ્વારા હવે કુંભ મેળાની અંદર જવા માટે વોલ્વો બસ દોડાવવામાં આવશે અને આ વોલ્વો બસ માટે ભાડું છે એ પણ ગુજરાત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. આઠ હજાર અને સો રૂપિયા ભાડું છે નક્કી કરવામાં આવ્યું છે, જેની અંદર ત્રણ દિવસ અને ચાર રાતનો પેકેજ પ્રવાસ છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. અને મિત્રો, આ વોલ્વો બસ છે એ દર સોમવારે અમદાવાદના રાણીપ બસ સ્ટેશનથી ઉપડશે અને પહેલી બસ છે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રવાના થશે. અને આપને જણાવી દઈએ કે તમે આ બસની અંદર મુસાફરી કરવા માગો છો, પ્રયાગરાજ જવા માગો છો, તો તમે પચીસ તારીખથી રજિસ્ટ્રેશન છે એ કરાવી શકશો જીએસઆરટીસીની ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી. તો મિત્રો, ગુજરાત સરકારનો મોટો નિર્ણય, ખાસ કરીને જે યાત્રાળુઓ છે, શ્રદ્ધાળુઓ છે એ હવે આ વોલ્વો બસનો લાભ લઈ શકશે, જેની અંદર ત્રણ દિવસ અને ચાર રાતનો તમને પેકેજ પ્રવાસ મળશે અને એનું ભાડું છે એ આઠ હજાર અને સો રૂપિયા રહેશે, જેની અંદર જવા આવવાનું બંને ભાડું છે મિત્રો આવી જાય છે. ગુજરાત સરકારનો શ્રદ્ધાળુઓ માટે મોટો નિર્ણય.
ત્યાર પછી આગળ જોઈએ તો સતત વધારા પછી અમૂલનું દૂધ થયું સસ્તું. મિત્રો, દૂધના ભાવની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે અને આજે અમૂલ દ્વારા અમૂલની ત્રણ પ્રોડક્ટની અંદર ભાવ ઘટાડો કરી અને નવા ભાવ છે એ જાહેર કરવામાં આવ્યા છે. એ અંતર્ગત હવે અમૂલ ગોલ્ડની થેલી છે એ તમને પહેલાં છાસઠ રૂપિયા મળતી હતી, પરંતુ હવે પાસઠ રૂપિયા મળશે. અમૂલ તાજાની થેલી અત્યાર સુધી તમને ચોપન રૂપિયા મળતી હતી, પરંતુ હવે ત્રેપન રૂપિયા મળશે. અને અમૂલની સ્પેશિયલ ટી આવે એ તમને અત્યાર સુધી બાસઠ રૂપિયા મળતી હતી, પરંતુ હવે એકસઠ રૂપિયે મળશે. આમ અમૂલ દ્વારા ત્રણ પ્રોડક્ટની અંદર ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે, જેમના થકી અમૂલના જે ગ્રાહકો છે એમને મોટો ફાયદો થશે. ત્યાર પછી બેંકને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ફેબ્રુઆરી મહિનાનું રજા યાદી લિસ્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. એ અંતર્ગત ફેબ્રુઆરી મહિનામાં ચૌદ દિવસ સુધી બેંકો બંધ રહેશે. મિત્રો, આપને જણાવી દઈએ કે બેંક રિલેટેડ તમારે કોઈ પણ કામ હોય તો વહેલી તકે પતાવી દેજો, કેમ કે ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ દિવસ હોય છે, એમાંથી ચૌદ દિવસ સુધી બેંકો બંધ રહેવાની છે. ખાસ કરીને શનિ રવિની રજાની વાત કરીએ તો શનિ રવિની છ રજાઓ છે એ ફેબ્રુઆરી મહિનામાં આવી રહી છે, જેની તારીખ તમે નોંધી લેજો બે, આઠ, નવ, સોળ, બાવીસ અને ત્રેવીસ. આ દિવસે તો બેંકો બંધ રહેવાની જ છે, પરંતુ એ સિવાય આખા ભારતની અંદર અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ તહેવારો આવી રહ્યા છે, જેમને કારણે ત્રણ તારીખે, અગિયાર તારીખે, બાર તારીખે, પંદર તારીખે, ઓગણીસ તારીખે, વીસ તારીખે અને છવ્વીસ તારીખે પણ બેંકો છે એ બંધ રહેવાની છે. એટલા માટે ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર તમે રહો છો તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું રજા યાદી લિસ્ટ છે તમે જોઈ લેજો, જેથી કરીને બેંક જ્યારે બંધ હોય ત્યારે તમારે ધક્કો ન થાય અને એ સિવાયના દિવસે તમે બેંકની અંદર કામ છે એ કરાવી શકો. ત્યાર પછી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હવે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે RTOના ધક્કા ખાવા નહીં પડે. મિત્રો, આપ સૌ જાણો છો કે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે સૌથી પહેલાં લર્નિંગ લાયસન્સની એટલે કે કાચા લાયસન્સની જરૂર પડતી હોય છે અને કાચું લાયસન્સ કઢાવવા માટે તમારે RTO પર ધક્કા ખાવા પડતા હોય છે, ત્યાં પરીક્ષા આપવી પડતી હોય છે, ત્યાં લાંબી લાંબી લાઈનો હોય છે, ત્યાં ઓલરેડી સ્લોટ પણ બુક હોય છે, જેમને કારણે ગ્રાહકો એટલે કે વ્યક્તિઓ ખૂબ જ મુશ્કેલીમાં હતા. જેમને કારણે મિત્રો પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવી સિસ્ટમ છે લાગુ કરવામાં આવશે. એ અંતર્ગત હવે તમે ઘરે બેઠા જ લર્નિંગ લાયસન્સ માટેની ટેસ્ટ એટલે કે પરીક્ષા છે એ આપી શકશો. ઘર બેઠા તમે ઓફિસના કમ્પ્યુટરમાંથી અથવા તો લેપટોપના વેબ કેમેરાને કનેક્ટ કરી અને ટેસ્ટ છે એ આપી શકશો. હવે તમારે ટેસ્ટ આપવા માટે RTOના ધક્કા ખાવા નહીં પડે. મિત્રો, આપને જણાવી દઈએ કે તમારે ઘર બેઠા ટેસ્ટ આપવી છે કે કચેરીએ જઈને ટેસ્ટ આપવી છે એ માટેનું ઓપ્શન જ્યારે પણ તમે ફોર્મ ભરતા હશો ત્યારે સિલેક્ટ કરવાનું રહેશે. એટલે કે તમે કાચા લાયસન્સ માટેનું ફોર્મ ભરતા હશો ત્યારે જ તમારે આ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે, એને આધાર બેઝ ઉપર તમારે ટેસ્ટ છે એ આપવાની રહેશે. તો મિત્રો, પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવા નિયમો છે લાગુ થશે. એ અંતર્ગત હવે તમે ઘર બેઠા કાચા લાયસન્સની પરીક્ષા છે એ આપી શકશો, RTOના ધક્કા ખાવા નહીં પડે. તમારું કાચું લાયસન્સ આવી જાય એના બેઝ ઉપર તમારે પાકું લાયસન્સ છે એ કઢાવવા જવાનું રહેશે અને એ માટે તમારે ફરજિયાતપણે RTO કચેરીએ જવાનું રહેશે અને ત્યાં તમારે પરીક્ષા છે એ આપવાની રહેશે. પરંતુ જે કાચું લાયસન્સ કઢાવવા માટે, લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે તમારે RTO ઉપર જવું પડતું હતું. ઓલરેડી સ્લોટ બુકિંગ હોય છે, તમને તમને તકલીફ પડતી હતી, એ તકલીફો હવે જતી રહેશે અને તમે ઘર બેઠા કમ્પ્યુટર દ્વારા, લેપટોપ દ્વારા કેમેરો છે એ કનેક્ટ કરીને ટેસ્ટ છે એટલે કે પરીક્ષા છે એ આપી શકશો. નવો નિયમ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી લાગુ કરી દેવામાં આવશે. ત્યાર પછી સોનાના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે આજે ગુજરાતની અંદર સોનાનો રેકોર્ડ બ્રેક ભાવ નોંધાયો છે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની સાપેક્ષમાં અને વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં આજે ગુજરાતની અંદર સોનાનો રેકોર્ડ બ્રેક ભાવ છે જોવા મળ્યો છે. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની ઓફિશિયલી વેબસાઇટ મુજબ આજે ગુજરાતની અંદર ચોવીસ કેરેટ એટલે કે દસ ગ્રામ સોનાનો ભાવ એંસી હજાર ચારસો ને ત્રીસ રૂપિયા નોંધાયો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે બાવીસ જાન્યુઆરીએ પણ રેકોર્ડ બ્રેક ભાવ નોંધાયો હતો એંસી હજાર એકસો ને ચોરાણું, પરંતુ આજે એને પણ ભાવ વટી ગયો છે અને એંસી હજાર ચારસો ને ત્રીસ રૂપિયા ઊંચો ભાવ એટલે કે રેકોર્ડ બ્રેક ભાવ ગુજરાતની અંદર જોવા મળ્યો છે. અને ચાંદીના ભાવની અંદર પણ વધારો થયો છે અને ચાંદીનો ભાવ આજે એકાણું હજાર બસો ને પાસઠ રૂપિયા થઈ ગયો છે. આમ મિત્રો, ગુજરાતની અંદર જાન્યુઆરી મહિનાની અંદર જ સોનાના ભાવ છે ખૂબ જ વધી રહ્યા છે. લગ્નની સિઝન આવી રહી છે જેમને કારણે ભાવ વધી રહ્યા છે અને આવનાર દિવસોની અંદર બજેટ આવશે એની પણ અસર છે એ સોનાના ભાવ ઉપર જોવા મળશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો મફત ઘર યોજના વર્ષ બે હજાર પચીસ. મિત્રો, આપ સૌ જાણો છો કે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના ચલાવવામાં આવે છે, જેની અંદર ઘર બનાવવા માટે બે લાખ અને ત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, હાલમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ ટુ છે એ ચાલી રહી છે. એની સર્વેની પ્રક્રિયા છે એ દરેક ગામોની અંદર થઈ રહી છે અને આ સર્વેની પ્રક્રિયા છે એ મિત્રો પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે. આપને જણાવી દઈએ કે અમુક જિલ્લાની અંદર આ સર્વેની પ્રક્રિયા છે માત્ર ને માત્ર એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ચાલવાની છે. તમારા જિલ્લાની અંદર ક્યાં સુધી ચાલશે જાણી લેજો અને તમારે ઘરની જરૂર છે તો વહેલી તકે તમે પંચાયતની અંદર નોંધણી કરાવી દેજો. ત્યાર પછી તમારી ઘરે સર્વે કરવા આવશે અને ત્યાર પછી તમારું ઘર છે એ પાસ થશે. મિત્રો, સર્વે કરવા આવે એ માટે પાત્રતા શું જોશે તમને જણાવી દઉં તો અરજદારનું આવાસ એટલે કે મકાન છે એ કાચું હોવું જોઈએ અથવા તો મકાન વિહોણો એટલે કે આવાસ વિહોણો વ્યક્તિ હોવો જોઈએ, એને જ મકાન બનાવી દેવામાં આવશે. સર્વે વખતે અરજદારે એટલે કે એ વ્યક્તિએ ત્યાં સ્થળ ઉપર હાજર રહેવું પડશે. ફેસ રીડિંગ છે એ પણ કરવાનું રહેશે અને ઈ કેવાયસી છે એ પણ એ વ્યક્તિનું અપડેટ હોવું જરૂરી બનશે. સર્વે વખતે અરજદારના પરિવારના દરેક સભ્યો છે એમના અપડેટ કરેલા આધાર કાર્ડ છે એ પણ સાથે રાખવાના રહેશે અને અરજદાર છે એમનું મનરેગા કાર્ડ એટલે કે જોબ કાર્ડ છે એ પણ ફરજિયાતપણે સાથે રાખવાનું રહેશે. આધાર કાર્ડ છે એ પણ ફરજિયાત હોવા જોઈએ, બેંક પાસબુક છે એ પણ હોવી જોઈએ અને બેંકની અંદર કેવાયસી છે એ પણ કરેલું હોવું જોઈએ. અને જે જમીન ઉપર તમે સર્વે કરાવો છો એ જમીન તમારા પોતાની છે એ અંગેનું પ્રમાણપત્ર છે એ પણ તમારી પાસે હોવું જોઈએ. પાત્રતા ધરાવતા અરજદારો છે એ પોતાની ગ્રામ પંચાયતનો સંપર્ક કરી શકે છે અને એ વ્યક્તિ નોંધાવી શકે છે અને એ વ્યક્તિને સરકાર દ્વારા લાભ આપવામાં આવશે. કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ પણ અહીંયા માહિતી આપેલી છે. આધાર કાર્ડ છે, રાશન કાર્ડ છે, આધાર કાર્ડ સાથે રજિસ્ટર મોબાઈલ નંબર છે એની જરૂર પડશે, બેંક પાસબુકની જરૂર પડશે, કાચા મકાનનો ફોટો છે, જર્જરિત મકાન છે એનો ફોટો જરૂર પડશે, ઘર બનાવવા માટેની જગ્યાનો ફોટો જરૂર પડશે, ઘર વેરાની રસીદ જરૂર પડશે, સાત બાર અને આઠની નકલ છે એની પણ જરૂર પડશે. તો આટલા ડોક્યુમેન્ટ છે એ તમે લઈ અને અરજી છે એ કરી શકશો. હાલમાં સર્વેની પ્રક્રિયા ચાલુ છે મિત્રો. પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી સર્વેની પ્રક્રિયા ચાલશે, ત્યાં સુધીમાં તમે ફોર્મ છે એ સબમિટ કરી દેજો, તમારી ડિટેલ છે એ સબમિટ કરાવી દેજો. તમારી પાસે કાચું મકાન છે, ઘર નથી તો વહેલી તકે સર્વે કરાવી લેજો અને નામ છે નોંધાવી લેજો, તો જ તમને આવનાર દિવસોની અંદર સરકાર દ્વારા પૈસા સબસિડી છે એ આપવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ ટુ હાલમાં તબક્કો ચાલી રહ્યો છે, એ અંતર્ગત તમને સહાય આપવામાં આવશે. ખાસ કરીને મહત્વપૂર્ણ સમાચાર છે, મફત ઘર બનાવવા માગે છે, ઘરની અંદર સબસિડી મેળવવા માગે છે, એમના માટે બને એટલો વિડીયો શેર કરી દેજો, જેથી કરીને પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ પહેલાં દરેક લોકો આ સર્વેની પ્રક્રિયામાંથી પાસ થઈ જાય, નામ છે એ નોંધાવી લે. મિત્રો, પંદર ફેબ્રુઆરી જતી રહેશે ત્યાર પછી તમે નામ નહીં નોંધાવી લો, ત્યાર પછી ઉપરા ઉપરી કોમેન્ટ આવશે એ પણ ચાલશે નહીં. એટલા માટે માહિતી છે એ બને એટલી શેર કરી દેજો, જેથી કરીને દરેક લોકો છે આ માહિતી જાણી શકે. ત્યાર પછી આગળ જોઈએ તો મહિલાઓ માટે છેલ્લી તક. મિત્રો, સરકાર દ્વારા મહિલાઓના વિકાસ માટે અનેક યોજનાઓ છે લાવવામાં આવે છે. એવી જ રીતે સરકાર દ્વારા બજેટની અંદર એક યોજના રજૂ કરવામાં આવી હતી, મહિલા સન્માન બચત યોજના, કે આ યોજના છે માર્ચ બે હજાર પચીસમાં પૂરી થવા જઈ રહી છે. મિત્રો, આ યોજનાની અંદર સાત પોઈન્ટ પાંચ ટકાનું વ્યાજ છે એ મહિલાઓને બેંક કરતાં વધારે આપવામાં આવે છે અને ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ પણ મહિલાઓને આ બચત યોજના હેઠળ મળે છે. તો ગુજરાતની કોઈ પણ મહિલાઓ આ યોજનાની અંદર લાભ લેવા માગે છે તો છેલ્લી તક છે, માર્ચ બે હજાર પચીસ સુધી તમે લાભ લઈ શકશો. આની અંદર તમે હજાર રૂપિયાથી બે લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકો છો. એની અંદર સરકાર દ્વારા સાત પોઈન્ટ પાંચ ટકા સુધીનું વ્યાજ છે એ આપવામાં આવશે. આ યોજના છે મિત્રો આવનાર દિવસોની અંદર બંધ થઈ શકે છે, મહિલા સન્માન બચત યોજના. જો કેન્દ્ર સરકાર આની અંદર બજેટ ફાળવશે તો યોજના ચાલુ રહેશે, બાકી આ યોજના બંધ થઈ જશે. એટલા માટે વહેલી તકે આની અંદર તમે લાભ લેવા માગો છો તો યોજનાની સંપૂર્ણ માહિતી જાણીને વહેલી તકે રોકાણ છે એ કરી દેજો. ત્યાર પછી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હવે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે RTOના ધક્કા ખાવા નહીં પડે. મિત્રો, આપ સૌ જાણો છો કે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે સૌથી પહેલાં લર્નિંગ લાયસન્સની એટલે કે કાચા લાયસન્સની જરૂર પડતી હોય છે અને કાચું લાયસન્સ કઢાવવા માટે તમારે RTO પર ધક્કા ખાવા પડતા હોય છે, ત્યાં પરીક્ષા આપવી પડતી હોય છે, ત્યાં લાંબી લાંબી લાઈનો હોય છે.
ત્યાં ઓલરેડી સ્લોટ પણ બુક હોય છે, જેમને કારણે ગ્રાહકો એટલે કે વ્યક્તિઓ ખૂબ જ મુશ્કેલીમાં હતા. જેમને કારણે મિત્રો પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવી સિસ્ટમ છે લાગુ કરવામાં આવશે. એ અંતર્ગત હવે તમે ઘરે બેઠા જ લર્નિંગ લાયસન્સ માટેની ટેસ્ટ એટલે કે પરીક્ષા છે એ આપી શકશો. ઘર બેઠા તમે ઓફિસના કમ્પ્યુટરમાંથી અથવા તો લેપટોપના વેબ કેમેરાને કનેક્ટ કરી અને ટેસ્ટ છે એ આપી શકશો. હવે તમારે ટેસ્ટ આપવા માટે આરટીઓના ધક્કા ખાવા નહીં પડે. મિત્રો, આપને જણાવી દઈએ કે તમારે ઘર બેઠા ટેસ્ટ આપવી છે કે કચેરીએ જઈને ટેસ્ટ આપવી છે એ માટેનું ઓપ્શન જ્યારે પણ તમે ફોર્મ ભરતા હશો ત્યારે જ સિલેક્ટ કરવાનું રહેશે. એટલે કે તમે કાચા લાયસન્સ માટેનું ફોર્મ ભરતા હશો ત્યારે જ તમારે આ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. એને આધાર બેઝ ઉપર તમારે ટેસ્ટ છે એ આપવાની રહેશે. તો મિત્રો, પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવા નિયમો છે લાગુ થશે. એ અંતર્ગત હવે તમે ઘર બેઠા કાચા લાયસન્સની પરીક્ષા છે એ આપી શકશો. આરટીઓના ધક્કા ખાવા નહીં પડે. તમારું કાચું લાયસન્સ આવી જાય એના બેઝ ઉપર તમારે પાકું લાયસન્સ છે એ કઢાવવા જવાનું રહેશે અને એ માટે તમારે ફરજિયાતપણે RTO કચેરીએ જવાનું રહેશે અને ત્યાં તમારે પરીક્ષા છે એ આપવાની રહેશે. પરંતુ જે કાચું લાયસન્સ કઢાવવા માટે, લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે તમારે RTO ઉપર જવું પડતું હતું, ઓલરેડી સ્લોટ બુકિંગ હોય છે, તમને તમને તકલીફ પડતી હતી, એ તકલીફો હવે જતી રહેશે અને તમે ઘર બેઠા કમ્પ્યુટર દ્વારા, લેપટોપ દ્વારા કેમેરો છે એ કનેક્ટ કરીને ટેસ્ટ છે એટલે કે પરીક્ષા છે એ આપી શકશો. નવો નિયમ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી લાગુ કરી દેવામાં આવશે. ત્યાર પછી રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમારી પાસે રાશન કાર્ડ છે તો તમે વર્ષ બે હજાર પચીસમાં આઠ લાભો છે એ લઈ શકશો. જેની અંદર પ્રથમ છે મફત રાશન યોજના, કે જે યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા પાંચ કિલો મફત અનાજ આપવામાં આવે છે, જેનો લાભ તમે વર્ષ બે હજાર આખા દરમિયાન લઈ શકશો. ત્યાર પછી આગળ જોઈએ તો પાક વીમાની અંદર તમે લાભ મેળવી શકશો. કુદરતી આફતોથી તમારા પાકને નુકસાન થાય છે અને તમારી પાસે રાશનકાર્ડ છે તો પાક વીમાનો લાભ પણ તમે વર્ષ બે હજાર પચીસમાં લઈ શકશો. ત્યાર પછી કેન્દ્ર સરકાર દ્વારા ઉજ્જવલા યોજના ચલાવવામાં આવે છે, જે અંતર્ગત બે મફત ગેસ સિલિન્ડર આપવામાં આવે છે, સાથે સાથે ત્રણસો રૂપિયાની સબસિડી પણ તમારા ખાતાની અંદર જમા કરવામાં આવે છે, એનો લાભ પણ તમે વર્ષ બે હજાર પચીસમાં લઈ શકશો. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના છે કે જેની અંદર કારીગરોને પંદરથી ત્રીસ હજાર રૂપિયાની કીટ આપવામાં આવે છે, પંદરથી ત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેનો લાભ પણ તમે લઈ શકશો. એ માટે પણ તમારી પાસે રાશનકાર્ડ હોવું જરૂરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના છે કે જેની અંદર બે લાખ ત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે કેન્દ્ર સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા, એનો લાભ પણ તમે લઈ શકશો જો તમારી પાસે રાશનકાર્ડ હશે તો. ત્યાર પછી આગળ જોઈએ તો શ્રમિક કાર્ડ કઢાવવા માટે પણ રાશન કાર્ડની જરૂર પડે છે. અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા મજૂર લોકો છે એ શ્રમિક કાર્ડ કઢાવી શકે છે. શ્રમિક કાર્ડની અંદર મિત્રો સહાય આપવામાં આવે છે, વીમો પણ આપવામાં આવે છે અને અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે મજૂરો છે એમની માટે અન્ન ક્ષેત્ર પણ ચાલે છે. તો એમાં તમે પાંચ રૂપિયામાં ભરપૂર ભોજન છે એ પણ લઈ શકશો, પરંતુ એ માટે તમારી પાસે શ્રમિક કાર્ડ હોવું જરૂરી છે અને શ્રમિક કાર્ડ કઢાવવા માટે રાશન કાર્ડ હોવું જરૂરી બનશે. તમારી પાસે રાશન કાર્ડ હશે તો એનો પણ તમે લાભ લઈ શકશો. ત્યાર પછી મિત્રો મફત સિલાઈ મશીન યોજના છે, વર્ષ બે હજાર પચીસમાં આવશે, એની અંદર પણ તમે લાભ લઈ શકશો. એમાં પણ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની બે યોજનાઓ આવતી હોય છે, એમાં પણ પંદર હજાર રૂપિયા સુધીની સહાય છે એ તમને મળવાપાત્ર થતી હોય છે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ છ હજાર રૂપિયાની વાર્ષિક સહાય મળે છે, એમાં પણ રાશન કાર્ડની જરૂર પડે છે, એનો લાભ પણ તમે લઈ શકશો. અને મિત્રો હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે કે બજેટની અંદર ખેડૂત સન્માન નિધિની જે યોજના છે એની રકમની અંદર વધારો થશે. હાલમાં ખેડૂતોને છ હજાર રૂપિયા મળે છે, પરંતુ એની રકમમાં વધારો થઈ શકે છે અને હવે ખેડૂત મિત્ર છે એમને દસ હજાર રૂપિયા સુધીની રકમ છે એ મળી શકે છે. તો આઠ મુખ્ય લાભો છે એ તમને વર્ષ બે હજાર પચીસમાં મળતા રહેશે, પરંતુ એ માટે તમારી પાસે રાશન કાર્ડ હોવું જરૂરી છે. ખાસ કરીને રાશન કાર્ડનું કેવાયસી પણ કરેલું હોવું જરૂરી છે, તો તમે આ દરેક લાભો છે એ લઈ શકશો. ત્યાર પછી કેન્દ્ર સરકારની નવી જાહેરાત કે જે જાહેરાત હેઠળ ગુજરાતના લોકોને બે લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. મિત્રો આ જાહેરાત છે એ કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે અકસ્માતની અંદર જે વ્યક્તિ પીડિત થાય છે, હોસ્પિટલની અંદર દાખલ થાય છે, એમને કેન્દ્ર સરકાર તરફથી સાત દિવસ સુધી દોઢ લાખ રૂપિયા સુધીની સહાય છે એ આપવામાં આવશે. મિત્રો આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર પણ ગુજરાત સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે જે વ્યક્તિનું અકસ્માત થાય છે અને હોસ્પિટલની અંદર સારવાર લે છે એમને. અને સરકારે કહ્યું છે કે હિટ એન્ડ રનના કેસની અંદર જે વ્યક્તિનું મૃત્યુ થાય છે એમને બે લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે, પરંતુ એના પરિવારના લોકોએ ચોવીસ કલાકની અંદર સરકારને જાણ કરવાની રહેશે, તો એમને બે લાખ રૂપિયા સુધીની સહાય છે એ આપવામાં આવશે. મિત્રો આમ કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માત થાય છે તો હોસ્પિટલની અંદર સાત દિવસ સુધી દોઢ લાખ રૂપિયા સુધીનો ખર્ચ એ સરકાર ઉપાડશે અને ગુજરાત સરકાર પણ પચાસ હજાર રૂપિયા સુધીનો ખર્ચ ઉપાડે છે, એનો તમે લાભ હવે લઈ શકશો. અને હિટ એન્ડ રન કેસની અંદર વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તમે બે લાખ રૂપિયા સુધીની સહાય છે એ પણ કેન્દ્ર સરકાર પાસેથી લઈ શકશો. સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસમાં નવી અને મોટી જાહેરાત. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેમાં સૌથી પહેલાં કપાસની બજારને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે કપાસની બજારમાં હાલમાં સ્થિરતાનો માહોલ યથાવત છે. આજે બાબરા માર્કેટ યાર્ડની અંદર કપાસનો ઊંચો ભાવ પંદરસો ને પંચોતેર રૂપિયા બોલાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે એ પંદરસો રૂપિયાની સપાટીએ છે. અને ગુજરાતની અંદર ટેકાના ભાવે કપાસની પણ ખરીદી થઈ રહી છે, તો જે ખેડૂત ભાઈઓ ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા માગે છે એ ટેકાના ભાવે કપાસનું વેચાણ કરી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીમાં વીસ ટકા નિકાસ ડ્યુટી હટાવવામાં આવે તો શિયાળુ ડુંગળીના પાક છે એ પાક જ્યારે માર્કેટ યાર્ડની અંદર આવે ત્યારે ખેડૂતોને સારા ભાવો છે એ મળી રહેશે અથવા તો બજાર ટકેલી રહેશે. હાલમાં ચારસોથી છસો વચ્ચે ડુંગળીની બજાર છે એ બજાર ટકેલી જોવા મળશે જો ડુંગળીની અંદર વીસ ટકા નિકાસ ડ્યુટી છે એ સરકાર દ્વારા હટાવવામાં આવશે તો. મિત્રો આજે લાલ ડુંગળીનો ઊંચો ભાવ મહુવાની અંદર ચારસો ને રૂપિયા રહ્યો હતો, તો સફેદ ડુંગળીનો ઊંચો ભાવ છે એ ચારસો ને બેતાલીસ રૂપિયા મહુવાની અંદર જોવા મળ્યો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો કાળા તલના ભાવની અંદર મણે સોથી એકસો વીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે, જ્યારે સફેદ તલના ભાવની અંદર પણ વધારો જોવા મળ્યો છે. વેચાવલી ઓછી હોવાને કારણે તલના ભાવની અંદર સુધારો જોવા મળ્યો છે. કાળા તલનો ઊંચો ભાવ આજે અડતાલીસો રૂપિયા હતો, તો સફેદ તલનો ઊંચો ભાવ ત્રેવીસો રૂપિયા આજે માર્કેટ યાર્ડની અંદર જોવા મળ્યો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો ઊંચો ભાવ પાંચ હજાર બસો ને નેવું રૂપિયા નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે એ વિવિધ માર્કેટ યાર્ડોની અંદર જીરુમાં બેતાલીસો રૂપિયાની સપાટીએ ભાવ છે એ જોવા મળી રહ્યા છે. ઊંઝા માર્કેટ યાર્ડની અંદર સારી ક્વોલિટીનું જે જીરું હતું એના જ ભાવ છે એ ખેડૂતોને મળ્યા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો આ વર્ષે ગુજરાતમાં ઈસબગલુનું વાવેતર છે એ બાર ટકા ઘટ્યું છે. ત્યાર પછી આગળ જોઈએ તો રાજકોટમાં લસણની આવક વધતા સોથી દોઢસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. સુપર ક્વોલિટીનું લસણ હોય તો એનો ભાવ છે એ ત્રણ હજાર સુધી આજે બોલાયો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો સૌરાષ્ટ્રના ખેડૂતોને શિયાળુ પાક માટે સિંચાઈનું પાણી છે એ મળતું રહેશે. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ બાહેંધરી આપી હતી. તેમણે કહ્યું હતું કે ખેડૂતોની માંગ મુજબ સિંચાઈનું પાણી છે એ ખેડૂતોને આપવામાં આવશે. તો સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ખુશખબર કે સિંચાઈ માટે જેટલું પાણી જોવે એટલું પાણી આપવામાં આવશે. પીવાના પાણીનો જથ્થો છે એ અનામત રાખવામાં આવશે. ત્યાર પછી ખેડૂતોને પિયત માટે પાણી છે એ આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ખેડૂતોના ગ્રુપની અંદર, ફેસબુક ગ્રુપની અંદર, જેથી કરીને એ લોકો આ માહિતી જાણી શકે અને માહિતી જાણીને ત્યાર પછી પોતાનો પાક છે એ માર્કેટ યાર્ડની અંદર વેચવા જાય.